મને અમદાવાદ લઈ જા, મારા લવર ફ્રન્ટ, અરે મારા રિવરફ્રન્ટ જોવો છે, મારે કાંકરિયા જોવું છે. કેમ છો ભાઈ, મજામાં? ચાલો ભાઈ, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું અને I hope તમે બધા મજામાં જ હશો. તો ભાઈ આપણા નવા બ્લોગનું શરૂઆત થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ભાઈ, આજે છે ને સવારનું ભાઈ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે, આખા દિવસનું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે. એટલે ભાઈ જો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે, બેગ હેક જો બારવી દીધું છે, મેં તો છે ગરમ ટોપી પહેરી ને ઉપર આપણું મેન, અરે બાપા, ઉપર આપણી મેન જે ટોપી છે જે આપણે ફેમસ થયા છે એ ટોપી પણ પહેરી દીધી છે. એટલે બાકી જો આપણે અહીંયા રોકાયા હતા, મતલબ આ જગ્યા પર હતા. તો મસ્ત ભાઈ થોડો કરંટ મારી લઈએ ચાનો, હે ને?
હા, મારી હા.
કરંટ મારીએ ને થોડો. આવી ગયા, આવી ગયા. તો ભાઈ ચાલો થોડુંક પહેલાં કરંટ મારી લઈએ, આપણને અહીંયાથી નીકળવાનો વારો આવી ગયો છે. ચાલો ભાઈ, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
આ પાસ લેશે નસિયા, ખોટા વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. મજબૂત ને? એક નંબર. ચાલો ભાઈ, તો ભાઈ ચાલો હવે આપણે અહીંયાથી નીકળીએ.
જય માતાજી.
રોકાયા હતા ભાઈ.
ગોપુભાઈ આવજો, ફરી નેક્સ્ટ ટાઈમ પર પધારજો અહીંયા.
જય માતાજી. ચોક્કસ.
Miss you Gopubhai, miss you Gopubhai.
ખૂબ આનંદ આવી ગયો, ખૂબ મજા આવી ગઈ.
I miss you too, I miss you too. ચાલો તમને બધાને મળીને બહુ સારું લાગ્યું અને ખાસ કરીને
મળીએ.
બુઆજી.
જય માતાજી.
ભુવાજી, જય માતાજી. તો ભાઈ ચાલો આપણે એ રોકાયા હતા વીરા તલાવડી ગાંધીનગર.
ચલો,
હવે આપણે જવાનું છે ભાઈ રિવરફ્રન્ટ, રિવરફ્રન્ટ અને પછી ત્યાંથી આપણા કાકાના ઘેર જશું આજે, ત્યાં રોકાશું. પછી જોઈએ કદાચ કાલે સવારે નીકળી જશું ગાંધીનગર બાજુ, કાં તો પછી કાલે ત્યાં રોકાશું, કંઈ ફિક્સ નથી. બાકી એ રોકાયા હતા, ત્રણ દિવસ રોકાયા, બહુ મજા આવી ગઈ. બાકી બધાના ઘેર અલગ અલગ હતું, બહુ ફર્યા, બહુ મજા આવી ગઈ. હવે થોડુંક જવાનું છે એટલે થોડુંક એ સેડ ફીલ છું, પણ કંઈ નહીં. તો ચાલો Bye bye.
Okay, bye bye.
નીકળીએ સિકોતેર ફાર્મથી. તો જય ભાઈ, ચાલો નીકળીએ આ ગામમાંથી નીકળી અને જો ભાઈ મેન હાઈવે પર આવી ગયા છે, નરોડા હાઈવે. હવે આપણે છે ને આ બાજુ જવાનું છે, અમદાવાદ બાજુ. એન્ટ્રી કરી દીધી છે. જો ભાઈ આપણે હમણાં જઈએ છે નરોડા બાજુ જઈએ છે, નરોડા ત્યાંથી રિવરફ્રન્ટ જવાનું છે અને અમદાવાદનો મેન બાયપાસ હતો.
ભાઈ યાર અહીંયાની ટ્રાફિક, અમદાવાદની ટ્રાફિક તો એટલી બધી છે ને, પણ કંઈ નહીં, આપણને એક ભાઈ મળી ગયા છે. હલો ભાઈ, હલો. તો આ ભાઈ આપણને કરાવશે ભાઈ રિવરફ્રન્ટ એક્સપ્લોર. તો ભાઈ ચાલો ફરી આમની સાથે રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ. મને અમદાવાદ લઈ જા, મારા રિવરફ્રન્ટ જોશે મારે કાંકરિયા. જો ભાઈ આ પાર્કિંગ છે, એ આ પાર્કિંગ છે ને, આ પાર્કિંગ છે. ગયા છે ભાઈ અમદાવાદનું રિવરફ્રન્ટ. જો ભાઈ આ તમે જોઈ લો, સામે દેખાય છે. ચાલો અહીંયા છે રિવરફ્રન્ટ અને ભાઈ જો સામે છે, બરાબર. બાકી આ જે જગ્યા છે ને આખું પાર્કિંગ હોલ છે, મારા ખ્યાલથી આખું પાર્કિંગ છે. અને અહીંયા છે ને પચીસ જાન્યુઆરીથી તો મતલબ થર્ટી ફર્સ્ટ સુધી, એટલે કે પાંચ દિવસ માટે અહીંયા છે ને ફ્લાવર શો ચાલે છે. ફ્લાવર શો પણ એ છે ને નાઇટ પર, એ અહીંયા ફ્લાવર શો નાઇટ પર છે ને, કઈ છે ફ્લાવર શો સામે ને? અચ્છા, મતલબ ફ્લાવર શો છે ને ત્યાં ચાલે છે સામેની બાજુ. એટલે અત્યારે તો બંધ છે, કેમ કે દિવસે નહીં ચાલતું, ખાલી નાઇટ પર ચાલે છે એમ. તો એક ભાઈબંધ આવે છે, એની સાથે આપણે આખો રિવરફ્રન્ટ એક્સપ્લોર કરીએ જેટલું થાય એટલું. જો ભાઈ સામે છે જો, પણ ઉપર છે ને માટી માટી થાય આ થઈ ગઈ છે, એકદમ આખું જૂનું જેવું થઈ ગયું છે એમ, લાગતું નહીં કે નવું છે એમ. આખું જો ને માટી માટી થઈ ગઈ છે. એટલે કંઈ નહીં, પેલો ભાઈ આવે છે એની સાથે આપણે આખું ફરીએ. બાકી આપણી સાયકલને અહીંયા છે ને પાર્કિંગમાં મૂકી દેશું ત્યાં બાજુ. એટલે પછી હેલો ભાઈ, હેલો. તો જો આપણી સાયકલ પહેલાં જો પાર્કિંગમાં મૂકી દીધી છે અને ભાઈ હવે જઈએ આપણે પેલી બાજુ. અને લગભગ અહીંયા છે ને ટિકિટ છે એવું લાગે છે, તો જોઈએ કેટલી ટિકિટ છે એમ દીધી છે. અને હવે જઈએ ભાઈ. જો અમને છે ને એક ટિકિટ છે ને પચાસ રૂપિયામાં પડી, મતલબ ત્રણ જણા હતા એટલે એકસો પચાસ રૂપિયા થઈ ગયા. હવે જઈએ ભાઈ અંદર. આપણે છે ને પેલી બાજુથી આ બાજુ આવતા રહ્યા છીએ અને ભાઈ અહીંયા છે ને ફ્લાવર શો ચાલુ છે, પણ હજુ એનું કામ ચાલે છે. બાકી ત્યાં જશું ને તો ત્યાં ફ્લાવર શો. બાકી અહીંયા પર એવું છે કે અમે છે ને અહીંયાથી બહાર નીકળશું ને તો અમારી ટિકિટ કટ થઈ જશે, એટલે પાછી પણ ટિકિટ લેવી પડશે બહાર નીકળી જશું તો. એટલે અમે અંદર ને અંદર છે ને પાછા વળી જઈએ.
અને હવે પેલી સાઈડ જઈએ. બાકી જો ભાઈ ત્યાં સામે જો ત્યાં સામે ફ્લાવર શો ચાલુ છે, પણ હજુ કામ ચાલુ જ છે એનું એમ. મસ્ત છે, બાકી ફરવા માટે બહુ મસ્ત છે. આ સામેનો મેન ગેટ છે અને પેલો એન્ટ્રી ગેટ. ના, આ એન્ડ છે, ખબર નહીં કેવું છે, મને ખબર નથી. સારું છે. બાકી જો ભાઈ આખું રિવરફ્રન્ટ કેટલો મસ્ત દેખાય. જો આવી ગયા છે મસ્ત રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ ફરીને. અને ભાઈ હવે જઈએ, હવે અહીંયાથી આપણે નીકળીએ. મસ્ત જોઈ લીધું અને હવે આપણે અહીંયા રિવરફ્રન્ટે આપણે જવાનું છે ગોતા. કમસે કમ હશે છ એક કિલોમીટર જેવું હશે, છ સાત કિલોમીટર જેવું. એટલે મસ્ત થંબલેન બમલેન લાઈન લીધું. બાકી જો મસ્ત દેખાય છે રિવરફ્રન્ટ ને, મસ્ત છે. કંઈ નહીં ભાઈ, સિંગલમાં ફરી એટલે થોડુંક એવું નોર્મલ છે, બાકી મસ્ત છે ફરવા માટે. તમે બી આવજો, આવો તો અમદાવાદમાં તમે દેખતા હોય ભાઈ આવી જાઓ, ચેકઆઉટ કરો રિવરફ્રન્ટ. ભાઈ હવે નીકળીએ ગોતા જવા માટે અમારા ભાઈબંધના ઘેરે. કમ્પ્લીટ સાડા પાંચ થઈ ગયા છે અને આપણે છે ને અમદાવાદ ગોતામાં છીએ, મતલબ ગોતા અને રાણીપ બાજુમાં જ છીએ, ગોતા રાણીપમાં. અને ભાઈ જો આપણી સાયકલ ત્યાં નીચે છે, તો હમણાં થોડી વાર થઈ, અડધી કલાક, તો મસ્ત ફ્રેશ બ્રેશ થઈ ગયા છે. હવે સામાન બધું છે ને ઉતારીને પાછું અંદર લાવવું પડશે અને અહીંયા પર આપણે બે દિવસ રોકાશું, પછી પરમ દિવસે સવારે પાછા નીકળી જશું. પણ હજુ આપણું ફિક્સ નથી કે આપણે છે ને મહેસાણા બાજુ જઈએ કે ગાંધીનગર બાજુ જઈએ. એટલે કદાચ મતલબ કદાચ બાય ચાન્સ આપણે ગાંધીનગર જવાનું થશે એમ, કદાચ જવાનું થશે. કંઈ નહીં ભાઈ, ચલો. બાકી આપણે અહીંયા રોકાયા છે, આપણા બધા ફેમિલી મેમ્બર જ છે બધા. તો ભાઈ ચા પીએ, ચલો ભાઈ, જો ભાઈ ચા પીએ અને થોડો કરંટ કરી દઈએ, મતલબ થોડો કરંટ લઈએ. ચા. અમદાવાદ સિટીનો નજારો તો મસ્ત દેખાય છે, પણ આપણે છે ને પ્રોપર અમદાવાદ નથી, અમદાવાદના ખૂણામાં, મતલબ અમદાવાદના બહારના એરિયામાં છે, ગોતા બાજુ. એટલે ભાઈ જો સામે બિલ્ડિંગો કેટલો મસ્ત નજારો દેખાય છે, હે ને. આ બાજુ પણ જો. કંઈ નહીં ભાઈ, પહેલાં આપણે છે ને જમી લઈએ, પછી આપણે ફરવા જઈએ, થોડુંક ચક્કર બક્કર મારતા આવીએ, ઝુડિયો બુડિયો ઓટો મારતા આવીએ. બાકી જો ભાઈ અત્યારના જો સાડા સાત વાગી ગયા છે. કંઈ નહીં, પહેલાં આપણે જમી લઈએ.
જમી લઈએ ને પછી આપણે ઓટો મારવા જઈએ બજાર બાજુ. જો બાકી જમવાનું કાઢી દીધું છે અને જમી બી લઈએ. જો ચાલ બેસી જઈએ અને આપણે જમી લઈએ ભાઈ. જો આજનું જમવાનું આપણે દેશી એકદમ દાળ ભાત, પછી વાલ વાલોલનું શાક ને વાલોલ અને આપણી ફેવરેટ સોજી છે. કંઈ નહીં ભાઈ, ચાલ પેલા ખાઈ લઈએ.